ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત પ્રદેશ ભાજપના પ્રદેશ પ્રમુખની ગમે તે ઘડીએ જાહેરાત થઈ શકે છે. સૌરાષ્ટ્રના મોટા નેતાને પ્રદેશ પ્રમુખ બનાવે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પોરબંદર ખબરનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું તમારી સાથે કિશન ચૌહાણ. આજે વાત કરવી છે ગુજરાતના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતની. છેલ્લા ઘણા સમયથી ગુજરાતના પ્રદેશ પ્રમુખના અનેક નામો ચર્ચામાં છે. છેલ્લે સી આર પાટીલ ગુજરાતના પ્રદેશ પ્રમુખ છે, ત્યારબાદ નવું નામ કોણ તે ચર્ચાનો વિષય છે. ત્યારે હાલમાં કેટલાક નામો ચર્ચામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના નેતાના નામો આ ચર્ચામાં છે, જેમાં પોરબંદરના સાંસદ છે કેન્દ્રીય રમતગમત મંત્રી manshukh mandaviya, તેમનું નામ પણ પ્રદેશ પ્રમુખની રેસમાં ચર્ચામાં છે. તે સિવાયના પણ અન્ય નેતાઓના નામ ચર્ચામાં છે. આ નેતાઓના નામની વાત કરીએ તો
હર્ષદગીરી ગોસ્વામી, જેઓ ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મંત્રી તથા અમદાવાદ જિલ્લાના ભાજપના પૂર્વ પ્રમુખ છે. તેમજ રાજ્યસભાના હાલના સાંસદ મયંક નાયક, જેઓ ગુજરાત ભાજપના બક્ષીપંચ મોરચાના પ્રમુખ પણ છે. સાથે સાથે જગદીશભાઈ પંચાલ, જેઓ અમદાવાદ શહેરના પૂર્વ પ્રમુખ અને હાલના રાજ્ય સરકારના મંત્રી છે. આ નામો હાલ પ્રદેશ ભાજપની રેસમાં ચર્ચામાં છે.
હાલ જોઈએ તો અમિત શાહ છે તે ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતના પ્રવાસની સાથે સાથે તેઓ ઘણી બેઠકો પણ કરવાના છે. આ બેઠકોમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત પણ થઈ શકે છે તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. તાજેતરમાં જ આપણે જોયું છે કે વિસાવદરની જે પેટા ચૂંટણી થઈ, આ પેટા ચૂંટણીમાં આપનો વિજય થયો છે, ભાજપની કારમી હાર થઈ છે. ગુજરાતનો ભાજપનો જો રાજકારણનો ગઢ ગણાતો હોય તો સૌરાષ્ટ્રની બેઠકો છે. જો સૌરાષ્ટ્રની બેઠકોમાં આમ આદમી પાર્ટીએ પકડ બનાવી તો ગુજરાતમાં ભાજપ માટે આમ આદમી પાર્ટી ભારે થઈ શકે છે. હાલ તો પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત ગમે તે ઘડીએ થઈ શકે છે તેવી ચર્ચા ચાલી રહી છે. કેટલાક નામો ચર્ચામાં છે, પરંતુ પોરબંદર માટે જો સૌથી મોટા સમાચાર હોય તો છે પોરબંદરના સાંસદ છે manshukh mandaviya, તેને પણ પ્રદેશ પ્રમુખ બનાવી શકે છે તેવી પણ ચર્ચા જોવા મળી રહી છે.